નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિગ્નેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનમાં ચૌદમો પાઠ પરિવહન, સંદેશાવ્યવહાર અને વ્યાપારનું સ્વાધ્યાય આ વિડીયોમાં આપણે શીખીશું. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે અથવા ઉપયોગી થાય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર આપો. પહેલો સવાલ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટૂંકનોંધ લખો. જવાબ, રાષ્ટ્રીય ધોરીમાર્ગનું નિર્માણ અને જાળવણીનું કામ કેન્દ્ર સરકાર કરે છે. દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતાને જોડનારી મહાનગર યોજના સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના છે. આર્થિક અને સંરક્ષણની દ્રષ્ટિએ દેશના ઉત્તમ કક્ષાના સડક માર્ગો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ મ્યાનમાર, પાકિસ્તાન, ચીન જેવા પડોશી દેશોને ભારત સાથે જોડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગો બંદરો, રાજ્યના પાટનગરો, વ્યાપારી મથકો, મહાબંદરો વગેરેને સ્થાનોને જોડે છે. ગુજરાતમાંથી સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ, એકસો સુડતાલીસ વગેરે નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારત સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગોના નંબરોમાં ફેરફાર કર્યો છે. દેશનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એ શ્રીનગર કન્યાકુમારીને જોડતો ધોરીમાર્ગ છે. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, ગુજરાત વગેરે જેવા રાજ્યો જે વધારે વસ્તી ધરાવતા હોવા છતાં તેમના રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ ઓછી છે. તેમજ ચંડીગઢ, પુડુચેરી, ગોવા, દિલ્હી વગેરે જેવા પ્રદેશોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગોની લંબાઈ વધુ છે. ત્યાર પછી બીજો સવાલ, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના ઉપાયો જણાવો. જવાબ, રસ્તાઓ પર વળાંક દેખાય ત્યારે વાહન ધીમું ચલાવવું જોઈએ. વાહન ચલાવનારે ટ્રાફિક અંગેના બધા નિયમોની જાણકારી રાખવી જોઈએ. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરવું જોઈએ. વાહનનું પાર્કિંગ યોગ્ય સ્થાને અને નક્કી કરેલા સ્થાને કરવું, કેમ કે તે કોઈને અડચણરૂપ ન બને એનું ધ્યાન રાખવું. વાહન હંમેશા ધીમું ચલાવવું અને તેની ગતિ મર્યાદાનો ખ્યાલ રાખવો જોઈએ. એકસો આઠ અને ફાયર બ્રિગેડના વાહનોને પહેલાં પસાર થવા દેવા જોઈએ. સાયકલ, સ્કૂટર વગેરે દ્વિચક્રી વાહનોને ડાબી બાજુ ચલાવવું જોઈએ, તેથી મોટા વાહનો જમણી બાજુથી જઈ શકે. એકમાર્ગીય રસ્તા ઉપર વિરુદ્ધ દિશામાં વાહન ચલાવવું નહીં. જમણી કે ડાબી બાજુએ રસ્તો પસાર કરતી વખતે જ તે ઇન્ડિકેટર લાઇટનો અવશ્ય ઉપયોગ કરવો. બિનજરૂરી હોર્ન મારવું નહીં. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરવું. વાહન ચલાવનારને પૂરતી ઊંઘ લઈ લેવી જોઈએ. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે એકસો આઠ નંબરને જાણ કરવી અને ઘાયલ થયેલા મુસાફરોને તાત્કાલિક સારવાર આપવી.
નજીકના સ્થળે ચાલીને જવું અથવા સાયકલનો ઉપયોગ કરવો. ગાડીમાં બેઠેલા વ્યક્તિએ સીટ બેલ્ટ અવશ્ય બાંધવો. લાયસન્સ વગર વાહન ચલાવવું ન જોઈએ. ત્રીજો સવાલ, ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો કયા કયા છે? જવાબ, જળમાર્ગો તરીકે ગંગા અને બ્રહ્મપુત્રા નદીઓ સૌથી વધુ ઉપયોગી છે. ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો. ભારતમાં પશ્ચિમ બંગાળ, બિહાર, અસમ અને તમિલનાડુ રાજ્યોમાં નદીઓનો જળમાર્ગ તરીકે ઉપયોગ થાય છે. રાષ્ટ્રીય જળમાર્ગોના પરિવહનની સેવા પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર ઉત્તર પૂર્વ ભારતના અસમમાં વગેરે રાજ્યોમાં વધારે જોવા મળે છે. ગંગાની શાખા હુગલીમાં સૌથી વધુ વહાણવટું થાય છે. આંતરિક જળમાર્ગોની જાળવણી માટે સરકારે નીચેના જળમાર્ગોનો દરજ્જો આપ્યો છે. રાષ્ટ્રીય જળમાર્ગ ચાર, ગોદાવરી કૃષ્ણા નદીમાં એક હજાર ઇઠ્યોતેર કિલોમીટરની લંબાઈનો કાકીનાડા પુડુચેરી જળમાર્ગ છે. રાષ્ટ્રીય જળમાર્ગ બે, બ્રહ્મપુત્ર નદી પર ધુબરીથી સાડિયા સુધી આઠસો એકાણું કિલોમીટર. રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ, પશ્ચિમ કિનારાની બસો પચાસ કિલોમીટરની લંબાઈનો કોલમ કોટ્ટાપુરમ જળમાર્ગ. રાષ્ટ્રીય જળમાર્ગ એક, ગંગા નદીમાં એક હજાર છસો વીસ કિલોમીટરની લંબાઈનો હલ્દિયા અલ્હાબાદ જળમાર્ગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. પહેલો સવાલ, સમૂહ સંચારમાં શાનો સમાવેશ થાય છે? જવાબ, સમૂહ સંચારમાં બે માધ્યમોનો સમાવેશ થાય છે. પહેલું ઇલેક્ટ્રોનિક માધ્યમ, તેમાં આકાશવાણી અને દૂરદર્શનનો સમાવેશ થાય છે. બીજું મુદ્રિત માધ્યમ, તેમાં વર્તમાનપત્રો, ટપાલ અને પત્રિકાઓનો સમાવેશ થાય છે. બીજો સવાલ, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓ કઈ કઈ છે? જવાબ, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓમાં સુતરાઉ કાપડ, વસ્ત્રો, રત્નાભૂષણો, સાયકલ, પંખા, ઇજનેરી સામાન, સિલાઈ મશીનો, રેલવેના ડબ્બા, વાહનો, ચામડાનો સામાન, કમ્પ્યુટર સોફ્ટવેર, શણનું કાપડ, માછલાં, ચા, કોફી, હસ્તકલાની વસ્તુઓ, તેજાનો અને મસાલાઓ વગેરે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પહેલો સવાલ, ગુજરાતમાં રજ્જુ માર્ગ કયા સ્થળોએ આવેલા છે? જવાબ, ગુજરાતમાં પાવાગઢ, સાપુતારા અને અંબાજી ખાતે રજ્જુ માર્ગ આવેલા છે. બીજો સવાલ, વ્યક્તિગત સંચારતંત્રમાં અસરકારક સાધનો કયા છે? જવાબ, ઇન્ટરનેટ અને સ્માર્ટફોન વ્યક્તિગત સંચારતંત્રના અસરકારક સાધનો છે. ત્રીજો સવાલ, આંતરિક વ્યાપાર કોને કહેવાય? જવાબ, એક રાજ્યમાં ઉત્પાદિત થયેલી વિપુલ પ્રમાણમાં ચીજવસ્તુઓ બીજા રાજ્યમાં નિકાલ કરવામાં આવે છે અને બીજા રાજ્યમાં ઉત્પાદિત થયેલી વિપુલ પ્રમાણમાં ચીજવસ્તુઓ આપણા રાજ્યમાં આયાત કરવામાં આવે છે તેને આંતરિક વ્યાપાર કહેવાય છે. ચોથો સવાલ, પહેલાંના જમાનામાં સંદેશાવ્યવહાર કેવી રીતે થતો?
જવાબ, ઢોલ વગાડીને, ધુમાડો ઉત્પન્ન કરીને, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશાવ્યવહાર થતો. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું વિકલ્પ છે, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉંચકવાનું કામ કોણ કરે છે? વિકલ્પો છે એ નેપાળી, બી ભોટિયા, સી ભૈયાજી, ડી એક પણ નહીં. મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે બી ભોતિયા. ત્રીજો વિકલ્પ છે, ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? વિકલ્પો આપ્યા છે એ ત્રણ નંબર, બી આઠ નંબર, સી ચુમ્માલીસ નંબર, ડી પંદર નંબર. આમાં સાચો ઉત્તર આવશે સી ચુમ્માલીસ નંબર. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે? વિકલ્પો આપ્યા છે એ રાજ્ય સરકાર, બી કેન્દ્ર સરકાર, સી જિલ્લા પંચાયત, ડી એક પણ નહીં. સાચો ઉત્તર આવશે બી કેન્દ્ર સરકાર. તો મિત્રો, અહીં આપણું પ્રકરણ ચૌદનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ પણ કરી દેજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.